નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ડાયાબિટીસને લગતી જે સમસ્યા છે એને આપણે કઈ રીતના કંટ્રોલ કરી શકીએ આપણે કોઈ પણ દવા લીધા વગર. તો અત્યારના સમયની અંદર આપણે જોઈએ તો ઘણા લોકોને નાની ઉંમરે પણ સુગર લેવલ વધી જતું હોય છે. એનું કારણ એ છે કે અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ મિત્રો, તો આપણ આહારની અંદર એટલું આપણે બદલાવ કરી ચૂક્યા છે જેના કારણે આપણા શરીરની અંદર અનેક નાની મોટી બીમારીઓ પ્રવેશી જાય છે અને ઘણી વખત આપણે બ્લડ શુગરની જો તકલીફ વધે તો એની સાથે આપણા શરીરની અંદર ઘણી તકલીફો આવી શકે અને આવનાર સમયની અંદર આપણે આ સુગરનું જે લેવલ છે ઘણી તકલીફનો અનુભવ પણ આપણે કરવો પડે. તો બને ત્યાં સુધી મારું કહેવું છે કે આપણે આહારની અંદર એટલી આપણે કાળજી રાખવી ખૂબ જરૂરી છે, જેથી કરીને આપણું શરીર આપણે સારી રીતે સાચવી શકીએ અને આવનાર સમયની અંદર આવનાર જે જીવન છે આપણું એને આપણે સારી રીતે વિતાવી પણ શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે થોડી પરિચય વિશે વાત કરીશું. જો કે ડાયાબિટીસની જે પણ તકલીફ હોય, જે પણ મિત્ર વર્તુળની અંદર, તમારા સર્કલની અંદર હોય, પરિવારની અંદર હોય, તો તમે ઘરે બેઠા અને તમે ઘરેથી જ થોડા ઘણા અંશે તમે નિયમ જડાવશો તો તમે ખૂબ રાહતનો અનુભવ પણ થશે. જો કે મિત્રો, કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ સમસ્યા આપણા શરીરની અંદર બીમારી થાય તો એને લગતી આપણે નિયમો અને કાળજી અને એના પ્રત્યે બેદરકારી આપણે બિલકુલ પણ ન રાખવી, જેથી કરીને સમસ્યામાંથી આપણે ઝડપથી બહાર આવી જઈએ અને આપણું રૂટીન કાર્ય આપણે સરળતાથી કરી શકીએ. તો હવે જોઈએ કે ડાયાબિટીસની અંદર આપણે કયો ખોરાક લેવો, ક્યારે લેવો, કયા સંજોગોની અંદર ના લઈ શકાય. જો કે મિત્રો, દરેક બીમારીની અંદર અલગ અલગ પ્રકારના આપણે આહારનો ઉપયોગ કરવો પડે. ઘણા ડૉક્ટરો આપણને સલાહ સૂચનો કરતા હોય છે કે તમને ડાયાબિટીસની તકલીફ હોય તો તમારે આ ફળનો ઉપયોગ કરવો, આ અનાજનો ઉપયોગ કરવો, અથવા તો આપણા શરીરની અંદર કોઈ પ્રોટીન વિટામિનની ઉણપ થાય તો પણ આપણે એને લગતા આપણે ફળ ફળાદીઓનો ઉપયોગ કરીએ છીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જ જોઈશું કે ડાયાબિટીસ જો હોય તો એને આપણે કઈ રીતના આપણે એને કાબૂમાં કરી શકીએ, જેથી કરીને એની અંદર વધારો થાય નહીં અને આપણને તકલીફનો અનુભવ વધારે કરવો ના પડે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે એવી તો કઈ દાળ છે જે દાળ આપણે ખાવાથી આપણા જે સુગર લેવલ છે કંટ્રોલ થાય છે. એની સાથે સુગર લેવલ તો કંટ્રોલ થાય જ, પણ એની સાથે આપણા શરીરની અંદર જો વજન વધારે હોય અથવા વા અને સંધિવાની તકલીફ હોય એની અંદર પણ આપણને રાહતનો અનુભવ થઈ શકે. તો સૌથી પહેલાં આપણે લેવાની છે મગની દાળ. આપણે મગ તો આપણે બજારમાં બી મળે, આપણા ઘરની અંદર પણ હોઈ શકે. તો તમે મગની દાળનો પણ ઉપયોગ કરી શકો અથવા તો તમે એને ફણગાવીને એનો કઠોળ તરીકે પણ એનો ઉપયોગ કરી શકો. તો મગના દાળની અંદર મિત્રો એક રીતે જોઈએ તો પ્રોટીન છે, ફાઇબર છે, તો એના કારણે આપણું જે વજન જો વધારે હોય, જો પણ મિત્રો ખાસ એ પણ આપણે ધ્યાન રાખવું જરૂર છે કે આપણા શરીરનું જે વજન ખૂબ વધારે પડતું થઈ જાય તો એની સાથે આપણને ઉઠવા બેસવામાં અથવા વા અને સંધિવાની તકલીફ પણ થવા લાગે. તો આપણે બને ત્યાં સુધી વજન ઓછું કરવામાં ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. તો ડાયાબિટીસની તકલીફની અંદર આપણે મગનો દાળનો ઉપયોગ કરી શકીએ, જેથી કરીને આપણે ખૂબ રાહતનો પણ અનુભવ થઈ શકે. અને બીજા નંબરે આવે છે મિત્રો તો એ ચણાની દાળ. તો ચણાની દાળ ખાવાથી પણ આપણને ડાયાબિટીસની અંદર રાહત મળી શકે. તો ચણાની દાળની અંદર છે મિત્રો પ્રોટીન છે, ફોલિક એસિડ છે, ફાઇબર છે. તો એ બધા જે પ્રોટીન તત્વો છે તો એના લીધે આપણા શરીરની અંદર લોહીની ઉણપ હોય, લોહીનું જો લેવલ ઓછું થતું હોય તો એની અંદર પણ આપણે ચણાની દાળનો ઉપયોગ કરી શકીએ. અને ફક્ત લોહીની ઉણપ ઓછી થતી નથી, એની સાથે આપણા શરીરની જે કમજોરી હોય એ પણ આપણે દૂર કરી શકીએ. અને સ્કિન સંબંધી જો તમને ચામડી સંબંધી કોઈ પણ તકલીફ થતી હોય તો એમાં પણ તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકે. અને ત્રીજા નંબરે આવે છે મિત્રો આપણે મસૂરની દાળ. મસૂરની દાળની અંદર પણ ફાઇબર છે હોવાથી આપણા શરીરની અંદર તાકાત વધે છે અને વિટામિન ડી હોવાથી આપણને ખૂબ રાહતનો અનુભવ થઈ શકે. અને ચોથા નંબરે આવે છે મિત્રો આપણે તુવેરની દાળ. તુવેરની દાળની અંદર એન્ટીઓક્સિડન્ટ છે મિત્રો, તો એના કારણે આપણા ઘણી વખત માઇગ્રેનની અંદર જો તકલીફ થતી હોય તો માઇગ્રેનમાં પણ આપણને ફાયદો થાય. અને તુવેરની દાળ મિત્રો ઘણા વ્યક્તિઓને એસિડિટીની જે તકલીફ હોય તેવા સંજોગોની અંદર આપણે તુવેરની દાળનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, નહીંવત ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તુવેરની દાળનો જો આપણે વારે ઘડી ઉપયોગ કરીએ તો એસિડિટીની અંદર પણ તકલીફ થઈ શકે, એની અંદર પણ વધારો થઈ શકે. તો મગની દાળ, ચણાની દાળ, મસૂરની દાળ અને તુવેરની દાળ એ ડાયાબિટીસ માટે ખૂબ રાહત આપી શકે છે. તો આપણે અવશ્યપણે આ દાળનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણને ડાયાબિટીસ આપણે ઘરે બેઠા કંટ્રોલ પણ કરી શકીએ અને એની અંદર ખૂબ રાહતનો અનુભવ પણ આપણે મળી શકે. એની સાથે તમે એક એવું ફળ છે કે જેનો તમે શાક તરીકે ઉપયોગ કરી શકો, એ છે મિત્રો ટીંડોળા. બરાબર, ટીંડોળા તો આપણે સૌ જાણો જ છો. તો ટીંડોળાનું શાક પણ તમે અવશ્ય ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ડાયાબિટીસની જે તકલીફ હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહત મળી શકે. પ્લસ તમને પાચન સંબંધી તકલીફ થતી હોય, પેટ બરોબર કામ ન કરતું હોય, અનાજ પચવામાં તમને જો તકલીફ થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ આ ટીંડોળાનું શાક તમને ખૂબ રાહત અને લાભકારી બની શકે. તો અવશ્યપણે મિત્રો ઉપયોગ કરજો, જેથી કરીને તમને ડાયાબિટીસની અંદર પણ રાહત થશે. પ્લસ પેટ સંબંધી તકલીફ હોય તો એ ડાયજેશનની સમસ્યા જો થતી હોય તો એની અંદર પણ તમને આ ટીંડોળાનું શાક, ટીંડોળા તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. અને છેલ્લે આવે છે મિત્રો અડદની દાળ. અડદની દાળ બિલકુલ પણ આપણે ડાયાબિટીસની તકલીફ હોય તો ઉપયોગ ના કરવો. જો કે અડદની દાળ ખાવાથી એક રીતે ફાયદાઓ તો થાય જ છે આપણને, બરાબર, પણ જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય એ લોકોએ બિલકુલ પણ ઉપયોગ ના કરવો જોઈએ. કારણ કે અડદની દાળ છે મિત્રો ભારે છે, પચવામાં તમને વાર પણ લાગે, એનો વધારે ટાઈમ લે છે પચવામાં, જેથી કરીને આપણું ડાયજેશન જે સિસ્ટમ છે એ થોડી નબળી પણ પડી શકે. તો એવા સંજોગોને એટલે બાકીના વ્યક્તિઓ તો ખાઈ શકે, પણ જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય છે અથવા તો પાચન સંબંધી તકલીફ હોય તો એવા મિત્રોએ અડદની દાળનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, અથવા તો તમે મહિનામાં એકાદ દિવસ તમે એકાદ ટાઈમ તમે એનો ઉપયોગ કરી શકો, બરોબર. તેનું ખાસ ધ્યાન રાખજો. ડાયાબિટીસની અંદર તમે અડદનો દાળનો બિલકુલ પણ ઉપયોગ ના કરે, તમે નિયમ અપનાવી જોજો મિત્રો. એટલે તમને મહિનાની અંદર, બે મહિનાની અંદર, ત્રણ મહિનાની અંદર એટલે તમને જે સુગર લેવલ જે હોય તો એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે મિત્રો. અને મિત્રો વિડીયોના અંતે હું તમને એક વિડીયો બતાવું છું, જે વિડીયો તમે અવશ્યપણે જોઈ લેજો. જો કે એ વિડીયો હતા આપણે કોઈક કારણસર કોઈક આપણી સાથે ઘટના બને અને આપણા હાથ પગની અંદર ફ્રેક્ચર થાય, આપણા હાડકું તૂટી જાય, તો એવા સંજોગોની અંદર તમે ડૉક્ટર પાસે જાઓ, વાંધો નથી, એમનું પ્લાસ્ટર કરાવો, તમે એ જે પ્રક્રિયા છે એ તો કરી જ જોજો મિત્રો, કોઈ વાંધો નથી. અને પ્લાસ્ટર કરવા છતાં તમે પ્લાસ્ટર ખોલી નાખો અને ત્યારબાદ પણ એ જગ્યા પર જ્યાં પણ તમને ફ્રેક્ચર હોય એ જગ્યા પર જો સોજો ના ઉતરતો હોય તો એ સોજો દૂર કરવા, સોજો મટાડવાનું કામ આ ઔષધિ કરે છે. તો અવશ્ય તમે વિડીયો જોઈ લેજો. અને વિડીયોની અંદર કમ્પ્લીટ માહિતી છે કે તમે એ વનસ્પતિની ઓળખ, એનો ઉપયોગ કઈ રીતના કરવો જોઈએ, કઈ કઈ સાવધાની રાખવી જોઈએ, તો જરૂરથી જોઈ લેજો મિત્રો. અને તમારા વિસ્તારમાં જો એ વનસ્પતિ હોય તો એને જરૂરથી એકવાર વિઝિટ પણ કરી જોજો, તો તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. તો તમે એ અવશ્ય પણ એ વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો. જો કે કોઈ અલગ વિસ્તારની અંદર તમારા મિત્ર વર્તુળ હોય, મિત્ર સંબંધી હોય, તો એ વિસ્તારની અંદર પણ એ વનસ્પતિ હોય તો તમે જરૂરથી વિડીયો શેર કરજો, જેથી કરીને મારા તમામ દર્શક મિત્રો એ વનસ્પતિનો ઉપયોગ કરે અને કોઈ પણ સંજોગોની અંદર તમને શરીરની અંદર કોઈ ઈજા થાય અને સોજો જો મટતો ના હોય, ઘણી તમે ટ્રીટમેન્ટ કરવા છતાં સોજો એટલો એ જ ઓછું ના થતો હોય તો એ વનસ્પતિનો ઉપયોગ કરીને તમે સોજો જરૂરથી ઉતારી શકો છો, જરૂરથી તમને લાભ મળશે મિત્રો. તો આ વિડીયોની અંદર આપણે એ જ જોયું કે આપણે ડાયાબિટીસને લગતી સમસ્યા હોય તો આપણે કઈ રીતના એને કંટ્રોલ કરી શકીએ, આપણે ઘરે બેઠા નેચરલ તરીકેથી, તો આપણે ખૂબ રાહતનો અનુભવ થઈ શકે. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.